નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર નરેશ બિલવાલ. દોસ્તો, તમે લોકોને જોયા હશે ઉપવાસ કરતા. ખૂબ જ લોકો ઉપવાસ કરે છે. ત્યારે ઉપવાસ કરીને એવું આશા રાખે છે કે યાર, ઉપવાસ કરવાથી મને કંઈક ફાયદો થશે, ઉપવાસ કરવાથી મને આ રીતનો ફાયદો થશે કે મારા બાળકોનું ભવિષ્ય સારું થશે યા પતિનું ભવિષ્ય, પત્નીનું આયુષ્ય વધશે કે ઘણા બધા પ્રકારની અલગ અલગ લોકોની અલગ અલગ ભાવના હોય છે દોસ્તો. આપણે કોઈને સ્પેશિયલી ના નથી કહેતા દોસ્તો, પણ જો હું એવું કહેવા માગું છું, જો ઉપવાસ રાખીને કંઈ ભલું થતું હોય ને દોસ્તો, તો આ દુનિયા ઘણી બધી આગળ જતી રહેતી. હું તો એવું માનું છું દોસ્તો, રાખે છે એમને ના નથી, પણ આ ઉપવાસ માત્ર વહેમ છે. ઉપવાસ રાખવાથી કોઈ ભગવાન રાજી નથી થતા. ઉપવાસ રાખવાથી તમને કંઈ, હા, તમારું જે ખાવા બચે છે, તમારું ભોજન એક ટાઈમનું બચે છે, એ વસ્તુ બરાબર છે. ખાલી આ બધી કહેવતો છે, ખાલી મનની વિચારધારાઓ છે દોસ્તો, બાકી બીજું કંઈ જ નથી. ઘણી વખત તમે સાંભળ્યું હતું, જો સફળ થવું હોય, તરક્કી કરવી હોય ને, તો સવારે વહેલા ઉઠવું જોઈએ. આવું પણ તમે સાંભળ્યું હશે ચોક્કસથી. તો એમને પણ હું એવું કહેવા માગું છું કે તમે જો વહેલા સવારે પેપરવાળા ઉઠીને પેપર આપે છે, તો એવું હોત તો પછી પેપર આપવાવાળા ગરીબ ના હોત, એ અમીર બની ગયા હોત. જ્યારે ખૂબ મહેનત કરવાવાળા લોકો ખૂબ જ આગળ વધે છે, એવું પણ આપણે સાંભળ્યું છે. પણ દોસ્તો, હું એ પણ નથી માનતો, કેમ કે જો ખૂબ મહેનત કારીગરો કરે છે, કડિયા કામવાળાની વાત હોય, કંઈ ખોદવા બાબતની વાત હોય, ખેડૂતોની વાત હોય, આ લોકો ખૂબ જ મહેનત કરે છે, તો એ ઉદ્યોગપતિ બની ગયા હોત યા તો એ કરોડપતિ બની ગયા હોત. મજાની વસ્તુ તો દોસ્તો એ છે કે તમે ઉપવાસ ગમે તે કરો, પણ તમારા મનથી, દિલથી ભાવના આપણી છે ને કંઈક સારી બાબતમાં હોવી જોઈએ. તો મિત્રો, ઉપવાસ અન્નનું નહીં પણ મનનું કરવું જોઈએ. અન્નનો ઉપવાસ કરવાથી એવું નથી કે યાર, અન્નનો ઉપવાસ જ કરવું જરૂરી છે, પણ આપણા મનનું, દિલથી ઉપવાસ કરો દોસ્તો. સાથીઓ, આપણા દિલની ભાવના, આપણી માનસિકતા ખૂબ સારી હોવી જોઈએ. જે પણ કાર્ય કરો એ દિલથી કરો.
તમે ઉપવાસ રાખશો કે નહીં રાખો, જો ભગવાનને તમારે વંદન કરવું છે, ભગવાનની કંઈ આરતી કરવી છે, તો પૂરું મન એ ભગવાન પર લગાવીને કરો દોસ્તો. ખાલી જોવાડવા માટેના ઉપવાસ યા ખાલી જોવાડવા માટેની સેવાઓ ના કરતા, એનો કોઈ જ મતલબ નથી સાથીઓ. લોકો જે વાતો કરે છે ને દુનિયા, ખરેખર એ બધી વાતો ખોટી છે. એ એક ટાઈમ હતો, દિલથી શ્રદ્ધા રાખવાવાળા લોકો હતા. જો તમે દિલથી શ્રદ્ધા રાખીને જો ભગવાનને ખાલી નમન કરી લો છો ને, એ ઉપવાસથી કમ નથી. લાખો રૂપિયાના ભંડારાઓ કરીને તો જો તમને કંઈક પુણ્ય મળતું હોય ને, તો લોકો લાખો રૂપિયાના ભંડારા કરે છે દોસ્તો, પણ હા, પુણ્ય મળે છે ચોક્કસ. પણ જો તમે તમારી મા બાપને બે ટાઈમનું ભોજન નથી આપી શકતા, તમારી આજુબાજુ રહેતા કોઈ ગરીબ વ્યક્તિને પાંચ લોકોને જમાડી નથી શકતા, તો એ લાખો રૂપિયાના ભંડારાનો બી કોઈ મતલબ નથી દોસ્તો. હાર્ડવર્ક કરવું જરૂરી છે, પણ સાથે સાથે આપણા પાસે સ્કિલ હોવી જોઈએ, આપણા પાસે આવડત હોવી જોઈએ અને એ કરવાની ધગજ હોવી જોઈએ, તો જ આપણે સફળ થઈશું. સાચા દિલથી જે કાર્ય કરો, સાચા દિલથી, પૂરા મનથી કરો. સાથીઓ, ઉપવાસ કરવું કે બાધા કરવી કે આ તે બધી ચર્ચાઓ ઘણી બધી ભક્તિભાવમાં છે, પણ જો તમને કોઈનું દિલ ના દુઃખી કરશો, તમે કોઈ જરૂરતમંદ વ્યક્તિની હેલ્પ કરો, જરૂર પડે ત્યાં યોગદાન આપો, એ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે, ખૂબ જ સારા કાર્યો છે. એ તમને જ્યારે પણ એવું લાગે કે યાર, મારી આજુબાજુ કોઈ પબ્લિક યા કોઈ લોકો તકલીફમાં છે, તો એવાની હેલ્પ કરતા રહો દોસ્તો. એનાથી મોટું કોઈ પુણ્ય નથી. અગર જો દોસ્તો, ઉપવાસ કરવાથી તમને સુખ મળતું હોય, ખુશી મળતી હોય ને, તો મંદિરોને બહાર જે ભીખ માંગવાવાળા ભિખારી છે ને, એ વર્ષોથી ઉપવાસ કરે તો એ સૌથી વધારે ખુશ રહેતા. તો એ ખુશ કેમ નથી દોસ્તો? એ પણ જોવા જેવી વાત છે. મંદિરોની બહાર વર્ષોથી બેઠેલા છે, ભીખ માંગે છે, ખૂબ જ ઉપવાસ કરે છે, છતાં પણ એ દુઃખી છે. આ સંસારમાં યા દુનિયામાં સંપૂર્ણપણે કોઈ પણ સુખી નથી. કોઈક લોકોને પૈસાની ચિંતા છે, તો કોઈકને કંઈક બીમારીઓની ચિંતા છે, તો કોઈકને પુત્રની ચિંતા છે, તો કોઈકને જીવનની ચિંતા છે.
તો કોઈકને સંસારની ચિંતા છે, તો કોઈકને ગાડીઓની ચિંતા છે. દરેક લોકોને ચિંતા છે દોસ્તો. પણ જો વ્યક્તિ, મનુષ્ય જો સંતોષ માનવામાં જો શીખી જશે ને, યા સંતોષ માનવામાં ખુશ થશે ને, તો આ દુનિયાની બધી જ ખુશીઓ એમને મળી જશે. ફાઇનલી દોસ્તો, એવું નથી, લોકો ખુશ જોવાય છે પણ ખરેખર એ ખુશ હોતા નથી. મેં અત્યારે કહ્યું એમ, જો ઉપવાસ રાખવાથી જો તમને ખુશી મળતી હોય તો મંદિરને બહાર બેઠેલા જે ભિખારીઓ છે ને, એ સૌથી વધારે ખુશ રહેતા. ઉપવાસ રાખવાની કોઈ જરૂર નથી દોસ્તો. તમારી ઈચ્છાની વાત છે, આપણે ના પણ નથી કરતા, કોઈ વિરોધ નથી કરતા, રાખી શકો છો, નો ડાઉટ. પણ બને ત્યાં સુધી ભગવાનની દિલથી પ્રાર્થના કરો, દિલથી માનો, મહેસૂસ કરો, એનાથી મોટું કંઈ પણ નથી. તમારી મા બાપને સાંજ સવાર જમવાનું આપો, મા બાપને દુઃખી ના કરો, લોકો સાથે વ્યવહાર સારો રાખો, એનાથી મોટું કંઈ પણ નથી દોસ્તો. તો મારો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો દોસ્તો. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય દોસ્તો.